જે વીજ વપરાશ જૂના મીટરમાં હતો એટલો જ વીજ વપરાશ આમાં રહેશે તો હું પીજીવીસીએલ ના અધિકારીને કહેવા માંગુ છું કે જો બંનેમાં કંઈ ફેર ન હોય વીજ વપરાશ એક જ સરખો રહેતો હોય તો અમારે ગરીબ મધ્યમ અને સામાન્ય પરિવારને આ તમારું સ્માર્ટ મીટર જોઈતું નથી તેથી આપ આપના વીજ કર્મચારીઓના માનવ કલાક ન બગાડી તેઓના માનવ કલાકનો બીજે કઈ ઉપયોગ કરો સાથે સાથે આ કર્મચારીઓ સોશિયલ મીડિયા અને મીડિયા ઉપર બીજી વાત કરે છે કે આ જે સ્માર્ટ મીટર છે એનાથી વીજ ચોરોને જ તકલીફ છે ખૂબ સારી વાત છે હોય શકે પરંતુ હું કમલેશ કોટેચા વીજ અધિકારીઓને કહેવા માંગુ છું કે તમે આટલા આટલા વર્ષોથી વીજ કંપનીમાં કામ કરતા હોવા છતાં

પરંતુ એ તમારામાં તાકાત નથી તમારામાં એ કરી શકવાની સક્ષમતા નથી એના કારણે એ વીજ ચોરોને ત્યાંથી જે આર્થિક મારણ પડે છે જે ખોટ પડે છે ખોટને સરભર કરવા માટે તમે આ મધ્યમ ગરીબ અને નાના વર્ગના લોકોને ત્યાં વીજ મીટર લગાડો છો ને આર્થિક ભારણ આપો છો